આમ નતો આવતો નતો આવતો ને હારો આવ્યો એટલે હવે પાણી ફાળવાનું દાડા આવ્યો. આમ પાછું પાણી માટે પેલા હરીફામ કકરવા જવું પડતું હતું. આ તો રાહુલિયા કપામાં જ વાળવું બધું જે ભેગું થાય ફક બળી જતા મુआ. ઓ બેટા, આપણા કપા હારા થવા જોઈએ, બાજુ તો ગમે તે થતું ખબર પડે નહીં કે શેઠા પાડોશી ના રહેવા. પાછું ચાર વાઢવાની હે, હજી તો પાછું ફાળવું પડશે ને થોડું. આ થયું ભરાવા દો પેલા એરંડા, એરંડા ચો યાર, કપા કપા ભરાવા દો. કદાળી હંતા દો અને પછી ચાર વાઢી પડશે.
અરે ધીરુભા, આવું કરો હો?
અલે આ રાકડા લેવા આવ્યો તો યાર,
અરે આ પોણી ફાળો શું યાર, જૂઠું બોલો.
તો પછી દેખાય તો હું લેવા પૂછવું પડે તાણ.
હા તો તમે પોણી ફાળો એટલે ભાઈ તમે પૂછવું તો પડે કે યાર અમારે.
હે જા માફ કહો, સીધો વાઢો હજી તો. ઓ કઈનો આવ્યો હવે, લા પાણી તો ફાડી દો, હવે ચાર તો વાઢી પડશે થોડી ભેંસો માટે. કદાચ હંતા દે પાવ પેલા હશે ને તો હમણાં. એ રમા પીર.
આ ધીરુભા દોઢે એમ બોલે છે ને, તો રાહુલભાઈ કહું આ એમના ખેતરમાં જે દોમું ફાળ્યું ને કેવું પડશે મારે ફોન કરી. ભાઈ ફોન કરીને કહું.
એટલે આ કોકનો ફોન આવ્યો હરીભાઈ.
હલો
હલો,
રાહુલભાઈ,
હા બોલો શ્રવણભાઈ.
આ તમારા ખેતરમાં ને દોમું પાડી દીધું હો.
એવું એમ કે અમારા ખેતરમાં ફાડ્યો પડે કપમ? હા તે હું આવું આ ખેતરમાં હો.
હા તમે આવો જલ્દી હો. એ હા.
હરીભાઈ તમે બે, હું આવું ખેતરમાં જઈને હો.
હા જો તાર.
એ હા, ફોન આ પડી રહ્યો, ચાર્જિંગમાં નહીં એટલે ફોન હો પડ્યો હાલ હો.
હા તેવો પડે.
હા, રાહુલભાઈનું કોમ હતું. રાહુલભાઈ દેખાતા નહીં ના, પેલા ડોહા બેઠા છે, એને જઈને પૂછું તે ચો વળી ભાળ મળશે રાહુલભાઈની. બરાબર, આ ભાઈને પૂછવા દો.
એ આવો રા ભૂપા આવો.
આવો આવો હરીજી, કેમ છો?
લ્યો. હા હા, મજા મજા લ્યો.
હા, રાહુલભાઈનું કોમ હતું થોડુંક.
હે રા
ઓ રાહુલભાઈનું કોમ હતું તે ક્યારે દેખાતા નહીં, ચમડા ગયા કોઈ ખબર ખરી?
એટલે શું કામ હતું રાહુલભાઈ નું?
હા, એમને ખાલી ભેગું થાવું હતું.
ભેગું થવું હતું ને કોમ કોઈ બીજું હોય એમ તો
ઓય ના ના, બીજું કશું કોમ નતું હો, ભેગું થાવું હતું ખાલી.
કોઈ હોય તો કહેજો પાછું.
ના, બીજું કશું કોમ નતું હો ભાઈ, ખાલી ભેગા થવા જ આવ્યા હતા. નીકળે તો હોય તે ભેગો થતો દઉં કીધું રાહુલભાઈને.
હા તે ભેગા આમ તો ફોને કર, પણ ફોને ડબ્બો હોય કણ મેલીને જાય રે.
બરાબર બરાબર બરાબર.
તે કઈ હું છે તો ઓટો લઈને આવું.
હા હા, તો હમણાં આવશે તાણ.
ના તમારે જવું હોય તો પછી જો પાછળ છે પેલા ટેબા વાળા ખેતર.
હા તો તો હવે જઈ આવું તાણ.
આગો નહીં, ટેબા વાળા ખેતર જતા હો.
હા તો હું જઈ આવું તાણ. હો તમે બેહો, હું આવું.
હા હો, હા જો તા.
હા બેહો.
આમ તો ફોન કરી આલો પણ હું ફોન હોય મેલીને જ્યાં.
ના પણ હા તો ભાઈ હવે ચાલશે, ફોન નહીં કરો, હું જઈ આવું.
હા રૂબરૂ જો.
એના બાપોના સીધા હોય એ તો વાત કરી કે ફટફટ તોડી તોડીને જતા રહી. તો પેલા ભાઈએ ફોન કર્યો તો સારું જ મારા કપામાં પોણી મારા કપા વળી પડી જાય શું થાય કોઈનું. આ જોઈએ મારા કપા કેટલી મહેનતથી વાયા ઈ. હા, ફટ લગે સીધા કાપીને જતા રહે હોય. અમાર મોય કપામાં પોણી ચો છોડી દેવાના આવે? અમારે નેચારું ખેતર હતે. હા, ફટ લગે હોય છોડીને જતા રહે. આ તો એની વાત છે, શાંતિ રાખો. શું જાહા ઈ કણ આ ફટ લગર આઈ આઈને આઈ જાય, શેઢા તોડીને જતા રહી. એના બાપોના શેઢા એ ના તો ફટ લગર તોડી તોડીને જતા રહી સીધા. આ જવા દે, એની વાત છે, ચોકન જાહ. આ જોજે એના કપા મોટા મોટા કરે ને અમારે સાઈડ પાણી છોડ દે એટલે કપા કેટલા નેન નેના થાય, વિકાસ થાય. કોઈ ખાતરો થેલી થેલી નાસી દીધી હોય, કોઈ ટ્રેક્ટર કેટલું નાખ્યું હોય સોનનું ખાતરો, કોઈ ખરા ઉનાળામાં ખાતર ફેદી ફેદીને થાચી રહ્યા હોય ને ફટ લગો એમ ફાડી ફાડીને જતા રહે. આ જોજે કપા એને જ્યાં મસ્ત બહાર કરી દીધા અને અમામાં વચ્ચે પાણી ફાડી શું થાય કો અમારે કપાનું. એક તો આ વરસાદ એ જાણ જોવો તાણ આવતો નહીં, જતા પાણી પાયું મેં એટલે વરસાદ બે ધણા તે બધા કપામાં પાણી ભરી દીધું. એટલું તો ઓછું હતું તે એને ફાડીને માર મોંએ ગાલ્યું પાવું પાણી. એટલે હવે શું કરવાનું કે અમારે કપાનો તો કઈ વિકાસ જ નહીં કરવાનો નહીં, પૈસા જ એના કરે. આ જોજો આ પાણી જોજો હવેથી ફાડી દીધું. આ જોજો આ ફાડ્યું, આ બધું કપામાં પાણી ભરી નાખ્યું. લ્યો એમ પાણી ખાલી થવા માંડ્યું અને અમારા સાઈડ ભરાઈ દીધું હોય પાણી. જોઈ જો એ એક તો ઘેર ના આવી ગયો શું કણ. આ જોજે પાણી ફાડ્યું હો. આ હોય તો ફાડવાના આવે શેઢા તોડ નાખે, આમાં ચાર વાઢવા ના જોવા શેઢા. ઓય ફાડી દીધું ફટ લગર. આ જોજે ફાડી જાય. અરે ધનજી મોહણી અમે મરે ઓ ઓછા લાકડે બળે ઓ નહીં પાઓ, પણ તો ધોકા મારી મારીને બાળવા પડશે, તાણો તો આયા બળશી. આ ચો ફાડવાના આવે પણ અમારા ખેતરમાં એને વધારે પાણી જતું હોય પેલી સાઈડ ના ફાડી દે એ કટર હ તો એ સાઈડ ફાડે હું વધુ હતું તો આ ઓછા લાકડે બળે એવો નહીં મોહણી અમે જઈને વાત કરે. એમ છોકરા વાત સાચી જ છે. એમ છોકરા કઈ કે મારો બાપો નહીં હારો કજિયાળો કજિયાળો. આ અમારમાં ચો ફાડવાના આવતું તો પાણી. આ જોજે એના કપામાં બધું પાણી જાય તો આખું ખેતર ભરાઈ રહ્યા કે નહીં ભરાઈ રહ્યા? શું કરવાનું કહો? હવે ચી સાઈડ હે રહ્યો? ઓય એટલે આ સાઈડ તો દેખાતો ને મને લાગે પેલીમાં કોઈ શેઠા વાટતો હશે. ઓવે એમાં પારકા શેઠા વાટતો હશે. આ શેઠા તો વાટી વાટીને પથારી ફેરવી. આ અહીંયાના બાપાનું ચોટ તે અહીંયા સાઈડ શેઠા આ સાઈડ વાટી કે અહીંયા વાટવા હોય તો અમારી સાઈડ તો અમારે ભેંસો નહીં હોતી તે વાટી જઈએ અમારા શેઠા. ચોકન જાય રહ્યો અમારે શેઠાનું પાણી વાળા. આ રહ્યો જો, આ રહ્યો ઓછા લાકડે બળે એવો નહીં પાવો. આ રહ્યો કા ઓય ઓલે ઓય તો પાણી તો ફાળવાના આવે અમારા ખેતરમાં પણ.
હું પાણી ફાળવાનું ચો આવે એટલે?
એટલે પાણી એટલે અમારા ખેતરમાં તો પાણી ફાળવાના આવે તારો.
હા, આ તારું ખેતર હે?
હા, તને ક્યાં ખેતરનું આ ઉધેલ લીધું હતા?
અમે મેલે ના આવું.
ઉધેડ ઉધેડ કરી રહી.
એ ગરમી ના કરો, શરીર પાડીને ગરમી નહીં કર.
ભાગ્યું બાબા આવ્યો ના તારા કાકાનું ખેતર.
ઓય નહીં, તે તારા ભાનું નહીં છે તો દેખાતું કપા નીવાયા.
હા તે કપાચો અહીં તારા કપાચો આ તારા ભાનું ખેતર આવ્યું.
હા, પણ આ તો ઉધેર લીધું હોય તને હું ખબર?
ઉધેડ નહીં, મારું ખેતર આવું ઉધેડ કોણ હાલવા આવે?
તું આગળ તારું ખેતર પરવીનભાઈ ભાઈ ઉધેર લીધું હોય ખેતર.
છે હેડ હોય થી હેડ, મારું ખેતર.
અમારા ખેતરમાં પોણી ચો ફાળવાના આવે અમારા ખેતરમાં તારા
ઓમો મારું ખેતર ચોકમ પોણી બોણી કરી રહ્યો તું.
ચોકન લે. આપડે અમાર કપામાં જાય પોણી. તું તો જો પેલા, તું હેડ પેલા, લે હેડ.
બતાવજે મને કપામ જતું હોય તો બતાવ, નકર કદાળી કદાળી ફોટું ફોડ નાખે.
ઓય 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 પેલા ઓય ઓય કપામાં જો પોણી જાય ઓય તું પેલા.
પાવો મગજમારી કરવા નહીં એમને ખાલી ખોટી. હોવા
આ નહીં દેખાતું ઓય કપા. અલે આ પોણી નહીં દેખાતું તને?
આ તે આ તારું કનું ખેતર ખબર હે તને?
ઓય વાઘોય. પણ આ કપા તો તારા ભૂલ ફાળવાનું. આ પોણી તો જો, આ પોણી નહીં જતું હોય દેખ તું પેલા.
તેવું લે ફાળી નીકળ રાખ્યું
તારે તો ફાળવાના આવે અમારા ખેતરમાં આ બધું.
મારા ખેતરમાં હું ફાડ્યું ને.
તો તારા ખેતરમાં ની વાત નહીં, આ મારા ખેતરમાં તો પાણી ફાળવાના આવે તારે.
અત્યારે આ દોમું કને પાડેલું હે? તે પાડીને મેકેલું હે પાણી કાઢવા માટે.
હા, તો મુએ ફાળ્યું, મારું ખેતર આટલો, મુએ તો દમું ફાળ્યો.
મારા ખેતરમાં ઉપર તું પાણી કાઢી એમને કેતો ના કદાળી મેલે હમણાં.
કદાળી મેલવાની વાત નહીં લે. આ દમું તો ફાળવાના આવે આટલો તારે.
આ કને ફાડેલું હે?
હા, બધું ફાળી ફાળી મેલ્યું.
કને?
તો તારા બાપાએ આવું કરતા હતા, તું આવું કર.
આમ જો કાલ વાળવા આવ્યો આમ જો પેલા પાણી ચીમ આ વખત મેં નહીં ફાડ્યું પણ પાણી ચીમ જાહે એમ જો પેલા.
આ ફાડ્યું કને કને ફાડ્યું કે? હા, પોણી આને ઓય થઈ અને આમ જાય જો, નહીં દેખાતું?
ઓમ નેકળે હે નકા હમણાં કદાળી મેલે નકા હમણાં મેરચીની.
ઓમ જો, આમ પેલા પોણી ઓમ જાય છે. વાત કર, આ બધા કપાઈ એમની ભરાઈ જાય.
હા તો બંધ કર દે, બંધ કર દઉં
બંધ કરો વાત, બંધ તો કરવું જ પડશે. અને તારા ડોહોય આવું કરતા, તું આવું કર.
પછી આ. અલે આ વર બાબા આવી એમાં તો ગરમી કરવા માંડ્યો. આ મારા શેતર બે બે.
આ તારા ડોહોય આવું કરતા, તું આવું કર.
અલે એ દોહાવા મુના જાજો.
એટલે ડોહાનો સવાલ ચો હતો તો ફાળવાનું ચો આવે તારા?
કને ફાડ્યો તને ખબર હે? મી ફાડીએ
તો કને હું તો નહીં ફાડ્યું. આ મારા પાણીમાં એમને એમાં જો, મારે તો પેલી સાઈડ કાળા સાઈડ ના ફાડું, તે આ સાઈડ ફાડું. હું લેવા ફાડતો છું
કાળા કહું 2 ફૂટ ફાળવા જાય તું.
એ તો હું તો ગમે તે મશીન મિલી કાળા પાણી ના કાઢી તો તે આ સાઈડ પાણી ફાળો.
તે ફૂલ એ ફાળવું પડે તે ફાળેલું હ
હા, આ બધું તું એ જ ફાડ્યું. આ હું ખબર હતા ને
દેખાતું. અરે ઓને હમણાં મેચી ની મેલે હમણાં
મેચીનો સવાલ ચો હલે? આ બધું તું એ જ ફાડ્યું, નહીં દેખાતું?
લે એ શું છે ભલા
આ સાઈડથી પાણી ફાળો.
તાણ વળી
આદમી, ચમ આમ આમ ભફડાટી ઉડાડો છો ભલા આદમી? છે શું તમારે બેન શું છે?
બોલો ભોપાભાઈ.
હા ભાઈ, ચમ છો પણ આ ચમ લડમ લડા કરો છો ભાઈ?
અલે આ કપા જોજે, ચેરા ખાતર નાખી નાખી મોટા કરે અને આ ઓને જો આ પાણી ફાડ નાખ્યું, એવું કરવાનું કોઈ યાર?
અલ્યા ભાઈ તો હવે ઈ અલ્યા ભાઈ આટલી ઘડા આપણે વરસાદ નતો થતો તાણે નતા કહેતા ભગવાન આય ભગવાન આવા ભગવાન આય એટલે ભલા આદમી લડવાનું કરો છો. આ તો પોણી પોણીના ઢાળે હેડી જાય ભલા આદમી.
ઉભા રહેજો પેલા. આ પાણી ખેતરમાં જાય બહાર નીકળે એમ કેજો મને.
આ પોણી તો ભલા આદમી બહાર નીકળે રહ્યું.
પણ અમારા સાઈડ ચો ફાડવાના આવે યાર? પણ અમારે વરસાદ વધારે થાય તો શું કરવાનું? બધું પાણી ઓમ જ આવે. હવે ટેકરો અને ખાડો બરોબર, તો ટેકરાનું પાણી ચો આવે?
એ વાત સાચી તમારી કઈ, પણ એ બધું હોય, બધું સારું હોય, અહીં તો સારું થઈ જાય ભાઈ, લડશો નહીં. અને હવે ભગવાન રીજો છે, લડાઈ નહીં ભલા આદમી. અને ખોટું પછી જો આવું લડો લવડા કરશો, આ જેઠા પાડોશી લડે તો પછી બીજા તો શું ના લડે?
એટલે આ વર્ષે આવ્યો ને ગરમી કરવા માંડ્યો ને
એટલે પોણી તો હેડી જાય,
એટલે સીધા પાડોશી નો સવાલ નહીં. હવે રાતે જ દેવાળે બરોબર, તો ટેકરાનું પાણી ખાડામાં જ જવાનું મૂળ.
એટલે ટેકરાનું જાય ખાડામાં પણ તો હોય થઈને હોય હેડી જાય છે. હવે પોણી પોણીના ઢાળે જાય.
એટલે હેડી જો જાય હોય યાર પાણી. આ બધું જો તમે જો કપાની પાણી ભર,
એટલે ભાઈ, એટલે આ ભગવાન સારું કરશે તો નીકળી જાય, નીકળી જાય.
કાલે જ તારા કપા બાળી નાખું દવા વેડી.
એટલે ભલા આદમી લડશો નહીં, તમે લડશો નહીં.
કપા નહીં ભરી દીધા. વાત કર દવા વાળી એટલે હું તારા કપા તે વાત કરો
એટલે આ ધનજીભાઈ, તમે
તાણ વળી
આવી જાય તે.
ધનજીભાઈ હવે જપી જો ભલા આદમી. આ એક નશી છે મરી જાય છો
આઈ ગયો હા તાણ આ બધી મરી
આ શેઢા પાડોશી
તો પગના ધોળ
હમણાં.
રહેવું ને તો રહેવાનું, નકર કોઈ નહીં.
થઈને પડશે. આ એકા કોદાળિયા એક નશ્યું છે મરી જાય ભલા આદમી. જપો લ્યા જપો, ફિલ્મમાં જાડો તમારા ક્ષેત્રમાં હેડજો ભલા આદમી.
એ ઉભા રહેજો. એરો કેમ હું આ ખાતર નાખ્યું ના એવા એવા કપા થઈ ખાતર નાખે.
ના ના, ખાતર તો એ તો બરાબર છે. ના કપા હારા છે, ભગવાન હારા હાલ્યા.
નહીં નાખ્યું યાર.
અમે રાતે આવીને દવા નાખી દઈએ ને હમણાં હપુચા બળી જાય.
લ્યા એવું ના કરાય, કોકનું એ પાપ લાગશે લ્યા.
પાપ લાગેલો ચક તાણ એમને આવીને ટે ટે કરવા માંડે થોડું ચાલે.
વાત કરો, આ બધું કપા પાણી કરો.
લ્યા ઓતેડી કકડશે ને તો ભૂકા નીકળી જાય. ધનજીભાઈ જપી જો.
કશું એવા ભૂક્કા નીકળેલા જ છે એમને તાન ટે ટે આવીને આવીને કરી
ના
આ બધું કોઈ ફાળવા
જાય.
ના ચાલે, ના લડે ભલા આદમી.
ના હોય,
જપી જો, જપી જો ભાઈ, જપી જો,
તાણ વળી
આ ફાળવા નહીં, બંધ પૂર દેજે બરોબર ને.
જપી જો ભાઈ.
આ કીધું
કને ફાડ્યો હેઠ પૂર્વત પૂર્ણ કે મેટચી મેલે.
તો કરે ફાળ્યો, પેલા વાત તો જોઈ યાર, ઈમડીમાં ન બોલા તું.
કને ફાડ્યો?
હશે ભાઈ, હવે કને ફાડ્યું કરે ના ફાડ્યું એ ભગવાન જોણે.
આ બધું મારા જોવા નહીં, હું તો આ બરોબર આ બધું પૂર દેજે તને કીધું. આ આ સાઈડથી પોણે નાખી દા, તાકાત છે
ઉપર દવા નાખ્યા હમણાં રાતે આ એના કરતા રહે
લ્યા ભલા
નાખી દા.
પૂરવાના આખું પૂરી આય.
આદમી તમે જપી જો, લડાઈ નહીં લ્યા.
હા
તાણ વળી
એટલે લડવા ના હોય પૂરી નાખવાનું ભલા આદમી હાથે આપણે.
અલે પૂરી નાખવાનું તો આવા, લે આવા પૂરી નાખવાનું તો આવા યાર.
અલ્યા બસ્યા, અલ્યા બસ, અલ્યા લ્યા સલ્યા, અલ્યા અલ્યા બસ્યા બસ્યા ધના, લ્યા ધનજીભાઈ
ઓના વાળી ખબર નહીં પડતી.
કપા બાળે એટલે કપા કરાવી.
બસ્યા બસ્યા, લ્યા સલ્યા સલ્યા, લ્યા બસ્યા બસ્યા,
આગળ ખાલી તમે આગળ જજો.
હા
લ્યા ગારા,
અને ખાલી હમણાં જો મેચી બેચી પડે ને
તને બોલતો નહીં એટલે,
અલ્યા અલ્યા બસ્યા, અલ્યા બસ્યા, અલ્યા બસ્યા, બસ બસ બસ્યા, લ્યા સલ્યા,
હા અમે એટલે બોલતો નહીં એટલે, અમે
ખાલી ઓના
લ્યા બસ્યા,
બોલતો નહીં એટલે
આગળ જજો તમે.
લ્યા લ્યા એ એક લસી તો
આઈ જાય છે
ઘણા વળી
પેલો મારી નાખ્યો, પાનો માથા પછી મરી ગઈ.
તો પાણી તો ફાળવાના આવે તાન.
મારી જઈએ ઓના ખાલી
લ્યા લ્યા ભાઈ તમે ઓમ હેડજો. લ્યા
ના કર તને
ખાલી
લ્યા તમે ઓમ હેડો
કીધું.
તું જો ખબર પડે.
ને, પેલો મરી જા.
આજકાલ આવી ગયું વાળી ખબર પડતી હોય.
લ્યા બસ્યા બસ બસ્યા, લ્યા ભલા આદમી બસ્યા.
આ તા બાપો આટલે વાવતો નતો,
એટલે બાપા અમુક
લ્યા રાહુલભાઈ તમે જો લ્યા, લ્યા બસ્યા મારું ફાળી ઉપર લ્યા બસ્યા બસ્યા, લ્યા લ્યા બસ્યા,
ખબર નથી પડતી, ખબર નથી પડતી.
એટલે બાપા અમુક તો
લ્યા લ્યા બસ્યા,
અરે અરે
પકવાના આવે તારા બાપા અમુક તો પકવાના,
લ્યા બસ્યા, લ્યા લ્યા બસ્યા, લ્યા લડ્યા, લ્યા
ખાલી મને
બાપા અમુક તો પકવાના આવે.
આ ખાલી આ પકડી રાખે, ખાલી છોડવા ખાલી જો
લ્યા બસ્યા બસ્યા. એ રાહુલભાઈ તમે જતા રહો લ્યા, જતા રહો લ્યા.
વાત કરે એટલે બાપા અમુક, એટલે બાપા અમુક, એટલે બાપા અમુક, એટલે બાપા, એટલે બાપા અમુક તો પકવાના આવે.
રાહુલભાઈ તમે જતા રહો લ્યા, લ્યા બસ્યા, લ્યા બસ્યા, રાહુલભાઈ બસ્યા,
લે
ખાલી આ બાજુ ખાલી
લ્યા રાહુલભાઈ તમે કોદાળી મેલ દો લ્યા.
બાપા અમુક
તમે આગળ જો.
બસ બસ્યા બસ્યા, ભલા આદમી ના
પકવા માંડે અત્યારથી.
તમે હોયથી તમે હું
લડાય લ્યા, ભલા આદમી ના લડાય
કરો
તમારું કહું, તમે ખાલી હોયથી ઘેર જતા રહેજો ખાલી.
અલ્યા, ના લડાય અલ્યા, ના લડાય ભલા આદમી, ના લડાય લ્યા. લ્યા જપી દો ભલા આદમી, ના લડાય.
બાપા અમુક આ કીધું પૂરી દેજે, સીધો બેઠો કીધું
તમે હેડજો, આમ હેડજો, આમ હેડજો. અલે તો કોદાળી હું બોલ દઈશ. હેડો
આઈ
લ્યા ધીરુભાઈ, હેડો હવે, હેડો. એ ફાળ્યું પછી લઉં હું.
આ એને નહીં લે મારવા નહીં કેતો યાર, આ ફાડ્યું તો લઈ લે.
હા હા, એ હું લઉં, તમે હેડવાનું કરો, તમે હેડવાનું કરો, હું લઈ લઉં ફાળ્યું ભાઈ.
હા
આ ફાળ્યું મારું બુડો બધું રમણ ભમણ કરી નાખ્યું. હેડજો લ્યો, હેડો હેડજો તમે હેડો.
એ ખાલી ખોટું એમને યાર, પણ ખબર તો પડે ને તમને યાર.
લ્યા ભલા આદમી, અલ્યા ડફોડા ના કરાય ભાઈ, વાત સાચી ખબર પડી તો જોયું ભાઈ.
હા
એમાં હવે ગોડું માણસ છે, એની વાદે છો આપણે ધોધિયા કરવા એની વાદે. કોદાળ લઈ લો તમારી. લે હડો હવે, હડો હલો.
પછી ખાલી ખોટું અડવા જઈએ હમણાં, ખાલી ખોટું.
ના ના.
કપા મોટા કરી દીધા એનું હોય કણ આ વરસાદ એના કપા રે હવે ઘેરથી લડી લડીને આવી તો અહીં ગરમી કરે.
એ કાકા, ભૂંડ આવ્યું! કાકા, ભૂંડ આવ્યું!
ઓય ઉતર્યો
ભૂંડ આવ્યું! આ કપામ.
કપામાં ભૂલ નહીં આવ્યું એટલે એ તો પેલું એવું વાગતું હશે, પેલા ચકલા બોલતા હશે એવું આવ્યું હશે. પેલું ચૂ ચૂ બોલતો હતો એ તો ભૂલ નતું આવ્યું.
ઓહો.
એટલે હું બખાડો કોઈ સંજ્યા થયો પેલા તો હું મારા વગર ના મેલો તું.
તમ.
એટલે પેલું આપણા સાઈડ કપાનું ડોમું નહીં એ ફાડ નાખ્યું તું એ નહીં, આપણા કપામાં પાણી કાઢવા બે હતા એ રહ્યા.
ઓહો. એમ.
ઓહો હા બોલ
એક વાત કહું? પણ તમે મને મારશો તો નહીં?
બોલ બોલ ના કે મારે નહીં મારું, નહીં મારું.
ના ના, તમે મારો તો.
હા બોલ બોલ.
તો તાન હોભળો તાન.
આ છોકરા એ ખેતરમાં આવતા નહીં, શું કરવાનું કે મારે એકલા માટે કપા વાયા હોય એવી વાત કરી કાકો. ઓય એટલે રવિવારે એટલા મારા ફોન લઈને તો બેસી જાય ઉભો થા.
એ રવિવારની રજા મળી પણ.
હા હા?
કાકા, રવિવાર તો મને ફેરવા દો.
રવિવારની રજા તો પેલા ખેતરમાં જા તું, વરસાદ કેવો પડ્યો તો પોણી ફાડતા આપણા બોય જા.
હા.
ઓવા ખેતરમાં જ કદારી પડી હશે.
એ હા.
હા, જોકો આમ વાપરતા નહીં બાપાના.
હા, જવું પર.
જાય પટલા.
શેતમ જા, શેતમ જા, પાણી ભરી અને ફાળતોય તે હવે વૈકન ફાળે જેવું હો. અને રવિવારે તો કર કરીને બેહવાય રહેતો નહીં. કલાકનો કે ફાળ ફાળ ફાળતોય ફાળતોય આ ફાળ દીધું હવે.
તું તો ગોડો આખો યાર.
ચમ?
એટલે તારે કેવું તો પડે કે યાર કે હું દોમું ફાડીને આવ્યો, પેલો શેઢો તોડીને આવ્યો.
તમે કહેતા હતા કે શેતમ જા, શેતમ જા.
એટલે આ તું એ શક હવે હાલ હમણાં કદાળી વાગોત મને હું વગન કોમને દવાખાનામાં જતો રોત હું.
ચમ?
એ તો પેલા હાગા આયા ભોપાજી તે સારું કર્યું કે તે બચી ગયો હું.
એવું?
ઓવે લેટ ઘેર તન.
વાહ GJ2, વાહ GJ2.